ધાનેરાની પ્રજાએ તેમને વારંવાર ધારાસભ્ય બનાવ્યા, ગુજરાત સરકારમાં પાણી પુરવઠા મંત્રી બનાવ્યા. તે સમયે તેમને ધાનેરા તાલુકાની પાણીની સમસ્યા ન દેખાઈ અને ધાનેરા તાલુકાની જનતાને નહેર મળે, પાણી મળે તેના માટેના કોઈ પ્રયત્નો કર્યા નહીં. તેમને આજે થરાદમાં ઘૂસવાથી પાણી મળશે એવું દેખાય છે. તો તમે મંત્રી હતા ત્યારે તમે શું કર્યું? આજે ધાનેરા તાલુકાને પાણી અપાવવા માટે નહીં, તમે તમારા અંગત સ્વાર્થ માટે, પુત્ર પ્રેમ માટે બની શકે કે થરાદમાં ઘૂસવા માંગતા હો. જે વ્યક્તિને ધાનેરા તાલુકાની પ્રજાએ, ધાનેરા તાલુકાના ખેડૂતોએ, ધાનેરા તાલુકાના વેપારીઓએ વર્ષો સુધી ધાનેરા માર્કેટ યાર્ડના ચેરમેન બનાવી રાખ્યા, તેમને શું કર્યું? નેનાવા પ્રાઇવેટ માર્કેટ બનાવ્યું અને ધાનેરા તાલુકાના વેપારીઓના વેપાર તોડી નાખ્યા, ધંધા તોડી નાખ્યા, રોજગાર તોડી નાખ્યા, ધાનેરા તાલુકાની પ્રજાને બરબાદ કરી. એમને આજે થરાદમાં ઘૂસવાથી વિકાસ દેખાય છે. જે વ્યક્તિએ ને ધાનેરા તાલુકાના દૂધ ઉત્પાદકોએ, ધાનેરા તાલુકાની દૂધ ઉત્પાદક મંડળીઓએ, ધાનેરા તાલુકાના ખેડૂતોએ વર્ષો સુધી બનાસ ડેરીમાં પોતાના પ્રતિનિધિ કરીને મોકલ્યા, તે ધાનેરા તાલુકાને બનાસ ડેરીનો એક સારો પ્લાન્ટ નથી અપાવી શક્યા. ધાનેરા તાલુકાને વિકાસથી વંચિત રાખ્યો. તે લોકોને હવે થરાદમાં ઘૂસવાથી વિકાસ દેખાય છે. આ બધાને થરાદમાં વિકાસ નથી દેખાતો, આ બધાને તેમના અંગત સ્વાર્થમાં વિકાસ દેખાય છે. અને આમનો આ અંગત સ્વાર્થની પાછળ જે લોકો પાગલ થઈને પડ્યા છે એ પોતાનું નુકસાન કરી રહ્યા છે. ઓળખો આવા નેતાઓને જે ધાનેરા તાલુકાની બરબાદીનું વર્ષોથી કારણ છે અને એ બરબાદીનો વધારો કરવા માટે આજે થરાદમાં ઘૂસવા માટે તલપાપડ થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.